Keshod વિસ્તારમાં આ વર્ષે ચોમાસું પૂરું થયું નથી એ પહેલાં જ સરેરાશ વરસાદ કરતાં 174% વરસાદ ખાબકી ચૂક્યો છે અને આમ છતાં કેશોદ નગરપાલિકાના અણઘડ વહીવટને કારણે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે અને મહિલાઓએ કેશોદ નગરપાલિકા કચેરીમાં રજૂઆત કરવા ધક્કા ખાવા પડે છે. કેશોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 2 રહેણાંકના વિસ્તારમાં પીવાનું પાણી સમયસર વિતરણ કરવામાં ન આવતું હોવાથી કચેરીમાં રજૂઆત કરતા 5 દિવસે પાણી આવતું હોવાનું રટણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે હકીકતમાં રહીશોએ આક્રોશભેર જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં 5 દિવસે પાણી આવતું નથી, કાગળ પર ખોટી માહિતી દર્શાવવામાં આવે છે. કેશોદ નગરપાલિકાના વોર્ડ નંબર 2 વિસ્તારમાં ગરીબ અને મધ્યમ વર્ગના શ્રમજીવી પરિવારો વધુ પ્રમાણમાં રહેતા હોવાથી અને જૂના ગામતળના જૂના રહેણાંક મકાનમાં પાણી સંગ્રહ કરવાની પૂરતી વ્યવસ્થા ન હોવાથી નિયત સમયે પીવાનું પાણી વિતરણ કરવામાં ન આવે તો રહીશો હેરાન પરેશાન થઈ જાય છે. કેશોદ નગરપાલિકા કચેરીના વોર્ડ નંબર 2ની મહિલાઓ દ્વારા 5 દિવસે પાણી વિતરણ કરી આપવા વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. રોજે રોજ પાણી આવે એ તો એક તરફ રહ્યું, પરંતુ 5 દિવસે પણ પાણી નથી આવતું અને હવે ત્યાંના સ્થાનિક લોકો માત્ર 5 દિવસે એકવાર તો પાણી આપો તેવી રજૂઆત કરવા મ્યુનિસિપલ કોર્પોરેશને પહોંચ્યા હતા. અને ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન કરતાં વધારે વેરા વસૂલતા કેશોદ નગરપાલિકાના સત્તાધીશો મહિલાઓની રજૂઆત ધ્યાને લઈને વિતરણ વ્યવસ્થા નિયમિત કરે છે કે કેમ તે તો આવનારા દિવસોમાં ખબર પડશે.
વોર્ડ નંબર 2 માંથી વણકરવાસ, આંબેડકર વણકરવાસમાંથી આવીએ. પાણી અમારે પૂરું આવતું નથી, 6 દિવસે આવશે ને અહીંયા આવીએ તો એમ કે 5 દિવસે અમે આપીએ છીએ. અહીંયા આવીએ તો સાહેબ અહીંથી વા મોકલે અને વાથી અહીંયા મોકલે, જવાબ કોઈ દેતા નથી. કે પ્રમુખ પાસે જાવ તો પ્રમુખ પાસે ત્યાં કોઈ નથી. અહીંથી વા મોકલે ને પાછા અમારા દાંત કાઢે છે એ કે આ બાયું આવી અમારી જગ્યાએ એ હોય તો એ શું કરે?
કેટલા દિવસે પાણી આવે છે બેન?
આ પાણી અમારે 5 દિવસે, 4 દિવસે પાણી અહીંયા અમારે જોઈએ અને 9:30 વાગ્યા સુધી પાણી જોઈએ, બરોબર ને? આ લાઈનમાં પૂરું પાણી પાડી દે એટલે અમારે બીજું કાંઈ પ્રોબ્લેમ નથી, અમારો પ્રોબ્લેમ પાણીનો સોલ્વ કરી દે. 5 દિવસે તો આવતું જ નથી, ખોટું બોલે છે. 6 દિવસે પાણી આપે, 6 દિવસે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.